સંઘપ્રદેશ દમણના રીંગણવાડા જંકશન પાસે એક ઊભેલી ટ્રકમાં એક બાઇક સવાર બે યુવાનો ધડાકાભેર અથડાતા બંનેને ગંભીર અવસ્થામાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બનાવની વિગત પ્રમાણે ગુરુવારના રોજ સાંજે 5 પહેલા ડાભેલથી રમણભાઈની ચાલમાં રહેતો વિકાસ મહંતો અને તેનો મિત્ર સુભાષ KTM bike number MH 48 AV 0302 પર સવાર થઈ પૂરપાટ ઝડપે ડાભેલથી દમણ સિટી વિસ્તાર તરફ આવી રહ્યા હતા, જ્યાં રીંગણવાડા જંકશન પાસે એક MH 04 GF 4627 નંબરની ટ્રક ઊભી હોય એમાં બાઇક સવાર યુવાનો પાછળથી આગળના ટાયર તરફ ધડાકાભેર ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં વિકાસ મહંતોને માથામાં અને શરીરના ભાગે ગંભીર માર વાગતા તે લોહીલુહાણ હાલતમાં રસ્તા પર પટકાઈ જવા પામ્યો હતો, જ્યારે સુભાષને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ ઘટનામાં બાઇકનો કચ્ચરધાર નીકળી જવા પામ્યો હતો અને બાઇકનું આગળનું ટાયર છૂટું પડી રસ્તા પર પડેલું જોવા મળ્યું હતું. બનાવને પગલે તરત જ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ એકત્રિત થઈ ગયા હતા અને તરત જ એમ્બ્યુલન્સ અને અકસ્માત અંગે દમણ પોલીસને જાણ કરી હતી. બનાવની જાણકારી મળતા જ એમ્બ્યુલન્સ અને પોલીસ ટીમ બનાવ સ્થળે આવી ગંભીર રીતે ઈજા પામેલા બાઇક સવાર યુવાનોને તાત્કાલિક સારવાર અર્થે મોટી દમણ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વિકાસ મહંતોની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસે બાઇક સવાર યુવાનોએ દારૂ બિયરનો નશો કર્યો હતો કે કેમ તેની તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી દમણના કલારિયા, રીંગણવાડા, કોલેજ રોડ, દુનેઠા તથા અન્ય વિસ્તારમાં વિવિધ ઔદ્યોગિક વિસ્તારોમાં કંપનીમાં આવતા મોટા માલવાહક ટ્રક અને અન્ય વાહનોને રસ્તાની બાજુએ અવૈધ રીતે પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેના કારણે દિવસે અને ખાસ કરીને રાત્રિ દરમિયાન અનેક નાના મોટા અકસ્માતો સર્જાવા પામી રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસની સાથે આરટીઓ વિભાગ રસ્તા પર અવૈધ રીતે પાર્ક કરેલા વાહનોના માલિકો અને ડ્રાઈવરો સામે દંડાત્મક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણ દીવના IAS, IPS અને DANICS અધિકારીઓની બદલીનો ગંજીપો ચીપાયો છે. દેશના વિભિન્ન રાજ્યના અધિકારીઓની વિવિધ રાજ્યો અને પ્રદેશોમાં બદલી સાથે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણ દીવમાં પણ ફરજ બજાવતા અધિકારીઓનો પણ આ બદલીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ગુરુવાર 12મી સપ્ટેમ્બરના રોજ દેશના અલગ અલગ રાજ્યોમાં ફરજ બજાવતા IAS, IPS અને DANICS અધિકારીઓની આંતરિક બદલીનો એક ઓર્ડર જારી કર્યો છે, જેમાં દાદરાનગર હવેલી દમણ દીવમાં ફરજ બજાવતા 2011ના બેચના IAS અધિકારી ગૌરવસિંહ રાજાવત અને 2019ના બેચના અધિકારી પરમન બ્રહ્માની અરુણાચલ પ્રદેશ બદલી કરવામાં આવી છે. જ્યારે 2015ના બેચના અધિકારી ભાનુપ્રભાની દાદરાનગર હવેલી દમણ દીવથી દિલ્હી બદલી કરાઈ છે. આ સાથે જ તેમના સ્થાને 2010ના બેચના IAS અધિકારી અજયકુમાર ગુપ્તા અને 2014ના બેચના અધિકારી ડોક્ટર મોનિકા પ્રિયદર્શિનીની દિલ્હીથી દાદરાનગર હવેલી દમણ દીવમાં બદલી કરવામાં આવી છે. IPS અધિકારીમાં 2015ના બેચના અધિકારી પિયુષ નિરાકર ફુલઝુલેની દાદરાનગર હવેલી દમણ દીવથી લદ્દાખ અને 2019ના બેચના અધિકારી મણિભૂષણ સિંઘની દાદરાનગર હવેલી દમણ દીવથી મિઝોરમ બદલી કરાઈ છે. જ્યારે તેમના સ્થાને 2013ના બેચના અધિકારી કુમાર ગણેશની દિલ્હીથી દાદરાનગર હવેલી દમણ દીવ અને 2016ના બેચના અધિકારી કેતલ બંસલની ચંદીગઢથી દાદરાનગર હવેલી દમણ દીવમાં બદલી કરવામાં આવી છે. જ્યારે DANICS અધિકારી પૈકી દાદરાનગર હવેલી દમણ દીવમાં ફરજ બજાવતા 2013ના બેચના DANICS અધિકારી અપૂર્વ શર્મા, 2012ના બેચના કૃષ્ણા ચૈતન્ય અને 2013ના બેચના રજનીકાંત અવધિયાની દાદરાનગર હવેલી દમણ દીવથી અંદમાન બદલી કરવામાં આવી છે. જ્યારે દાદરાનગર હવેલી દમણ દીવના 2013ના બેચના મોહિત મિશ્રાની દિલ્હી ખાતે બદલી કરાઈ છે. આ સાથે જ દિલ્હીના 2009ના બેચના DANICS અધિકારી અમિત કુમાર પામાસી, 2012ના બેચના પુનિત કુમાર પટેલ, 2008ના બેચના ઓંકાર ગોપાલ મરાઠે તથા 2011ના બેચના તનુ શર્માની દિલ્હીથી દાદરાનગર હવેલી દમણ દીવ બદલી કરવામાં આવી છે. જ્યારે દેશના અન્ય રાજ્યના IAS, IPS અને DANICS અધિકારીઓની પણ અન્ય રાજ્યોમાં આંતરિક બદલીઓ કરવામાં આવી છે. વલસાડના અબ્રામામાં જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક શ્રમિકની હત્યા, પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. વલસાડના અબ્રામા ખાતે આવેલા જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક સાઇડ ઉપર બાંધકામ ચાલી રહ્યું હતું. સાઇડ ઉપર તમામ શ્રમિકો રહેતા હતા. ગત રાત્રિ દરમિયાન પપ્પુ પાસવાન નામના શ્રમિકે વિકાસ માંઝીની પત્નીને રાત્રિ દરમિયાન શારીરિક અડપલા કર્યા હતા, જેને લઈને પપ્પુ અને વિકાસ વચ્ચે ગત રાત્રિ દરમિયાન ઝઘડો થયો હતો. જે દરમિયાન ગુસ્સે ભરાયેલા વિકાસે પપ્પુના મોઢાના ભાગે અને માથાના ભાગે હથોડા મારી હત્યા કરી પપ્પુ પાસવાનને મોતને ઘાટ ઉતારી આરોપી ફરાર થઈ ગયો હતો. સવારે સાઇટ ઉપર અન્ય શ્રમિકો આવ્યા ત્યારે પપ્પુની હત્યા થયેલી હાલતમાં લાશ જોતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. વલસાડ સિટી PI DD Parmar, DYSP AK Verma અને વલસાડ સિટી પોલીસની ટીમે સ્થળ મુલાકાત લીધી હતી. વલસાડ સિટી પોલીસની ટીમે સાથી શ્રમિકોની પ્રાથમિક પૂછપરછ કરતા વિકાસ માંઝી તેની પત્ની સાથે રાતોરાત કોઈને કંઈ પણ કહ્યા વગર ગાયબ થયો હોવાનું જાણવા મળ્યું હતું. ટેકનિકલ સર્વિલન્સની ટીમની મદદ લઈને ચેક કરતા શકમંદ આરોપી વિકાસ માંઝી તેમની પત્ની સાથે જલગાંવ તરફ જતો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી વલસાડ સિટી પોલીસની ટીમે આરપીએફની ટીમની મદદ લઈને શકમંદ આરોપી વિકાસ માઝીની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ કરતા વિકાસે તેની પત્નીને પપ્પુએ અડપલા કરતા થયેલા ઝઘડામાં પપ્પુની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. વલસાડ સિટી પોલીસે ગણતરીના કલાકોમાં આરપીએફ ટીમની મદદ લઈને હત્યાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી આગળની તપાસ હાથ ધરી છે. ભારે વરસાદના કારણે નેશનલ હાઈવેના માર્ગની પરિસ્થિતિ ખૂબ જ ખસ્તા થઈ હતી, જેને લઈને વાહન ચાલકોને ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાથોસાથ માર્ગો ઉપર મસ્ત મોટા ખાડાઓના કારણે કેટલાય અકસ્માતો પણ સર્જાઈ ચૂક્યા છે અને કેટલાઓએ પોતાના જીવો પણ ગુમાવ્યા છે. જો કે લાગતા વળગતા તંત્ર દ્વારા જાણે કે અમારો કોઈ જ એમાં હાથ ન હોય, એક પછી એક બેદરકારીઓ તંત્રની સામે આવી રહી છે. ત્યારે ફરી એકવાર વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર ઔરંગા નદીના બ્રિજ પર ખાડાઓની વચ્ચેથી હવે તો સળિયાઓ પણ બહાર દેખાતા થયા છે. જો કે સળિયાઓ દેખાતા હોવાની હાઈવે ઓથોરિટી દ્વારા જાણ થતાં જ તેના ઉપર પાટીઓ મૂકી દઈ પડેલ ગાબડુને ઢાંકી દેવામાં આવ્યું હતું, જેને લઈને હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે આવી હતી. જે બાદ કોઈક મોટી દુર્ઘટના થવાની ભીતિને લઈને બ્રિજ ઉપરની એક લાઇન શરૂ કરી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિસ્થિતિને પારખી જઈ હાઈવે ઓથોરિટી દ્વારા અમદાવાદથી મુંબઈ ટ્રેક પર ઔરંગા નદીના બ્રિજ ઉપર પડેલ ગાબડાનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ધરમપુરની વનરાજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં એબીવીપીની દખલગીરી સહિતની માંગણીઓ બાબતે વિદ્યાર્થીઓએ કોલેજ પરિસરમાં હોબાળો મચાવી ધરણા પર બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધરણા પર ઉતરી પડેલા વિદ્યાર્થીઓને સંચાલક મંડળના પ્રમુખે 2 દિવસ બાદ નિર્ણય માટે બેઠક યોજાયા બાદ આ બાબતે નિર્ણય લેવાની ખાતરી આપી હતી. સંચાલક મંડળના પ્રમુખની ખાતરી બાદ વિદ્યાર્થીઓએ ધરણા સમેટી લીધા હતા. કોલેજના વિદ્યાર્થીઓએ જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો ફરીથી ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ધરમપુરના બામટી સ્થિત વનરાજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં બુધવારે બપોરે 1 વાગ્યે કોલેજ પરિસરમાં રાખવામાં આવેલા કાર્યક્રમમાં એબીવીપી દ્વારા કાર્યક્રમ સ્થળે એબીવીપીના બેનરો અને પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. એબીવીપી દ્વારા વિદ્યાર્થીઓને બાકી શિષ્યવૃત્તિ સહિતના પ્રશ્ને કોઈ ધ્યાન આપતા ન હોવા સહિતના મુદ્દે કોલેજના વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. એબીવીપી દ્વારા સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના પ્રયાસો સામે રોષે ભરાયેલા કોલેજના વિદ્યાર્થીઓ કોલેજ પટાંગણમાં ધરણા પર બેસી ગયા હતા. કોલેજમાં થતા કાર્યક્રમોમાં એબીવીપીના સભ્યો હોય તેવા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી તરીકે ના આવવા દેવા અને એબીવીપી દ્વારા કોઈ પણ કાર્યક્રમમાં ફ્લેગ લગાવી પ્રસિદ્ધિ કરવા બાબતે કોલેજના વિદ્યાર્થીઓએ કોલેજના આચાર્યને રજૂઆત પણ કરી હતી. ધરણા પર બેઠેલા વિદ્યાર્થીઓને કોલેજના આચાર્ય સહિતના પ્રાધ્યાપકોએ સમજ આપવા છતાં વિદ્યાર્થીઓએ ધરણા યથાવત રાખ્યા હતા. જે બાબતની જાણ એસવીએસ કેળવણી મંડળના પ્રમુખ જીવાભાઈ આહિરને થતાં તેઓ કોલેજ ખાતે પહોંચ્યા હતા. તેમણે કોલેજમાં વિદ્યાર્થીઓને તેઓના પ્રશ્ન બાબતે સંચાલક મંડળના સભ્યો અને પ્રાધ્યાપકો તથા વિદ્યાર્થીઓ સાથે 2 દિવસ બાદ બેઠક કરી યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી હતી. મંડળના પ્રમુખે વિદ્યાર્થીઓને ધરણા પ્રદર્શન બાબતે સમજ આપી હતી, જે બાદ કોલેજના વિદ્યાર્થીઓએ ધરણા સમેટી લીધા હતા. કોલેજના વિદ્યાર્થીઓએ સંચાલક મંડળ દ્વારા તેમના હિતમાં જો નિર્ણય ન લેવામાં આવે તો કોલેજ પરિસરમાં ફરીથી ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે.